ઓ બાપા રે, મને ફોન કરવા દે રંગન. હલો, હમ હું હું કરી?
તો રાતના તો ઊંઘવા દો યાર.
અલા ઊંઘની ચો ગોળી મારી હી યાર. આય ને યાર, તારું કોમ છે મારે.
સારું, આવું હેડો.
પેલા બિલ્લા લેતા આવજે પાછો, એકલો ના હેડે આવતો.
એને લેતા આવું હેડો.
જલ્દી કરજે પાછો. હારું હેડ, જલ્દી, ભૂલ ના થાય. બિલ્લાન તો હપ્પુ તો ભૂલતો જ નહીં, ઘેરથી ઉપાડીને લેતા આવજે.
હા, પણ આવું શાંતિ જ રાખો તમે.
હારું હેડ બેન.
કૂતરાને અડધી રાતનો અડકવા હાલા રોજ રોજ.
આ અડધી રાતનો કોનો ફોન આવ્યો?
હલો,
હલો,
બિલ્લા તો હતો.
આ ઊંઝ્યો ઘેર.
અલ્યા ઊંઘની તો ગોળી માર ને, પેલા કૂતરાનો ફોન આવ્યો હો, દાદાનો.
કયો કૂતરો?
જવાનું હતા નીકળ, બોલાય આપણે બે નીકળ.
યાર ઈ એક તો ઊંઘતો નહીં, અડધી રાતનો કોકનો ઊંઘવા દેતો નહીં.
તું આવી હે ને?
અને પેલું હાજરી પત્ર લઈ લઉં, પૈસા લેતા આવશું વળતી.
હા હા, તું આ હેડ. અલ્યા હાજરી કાર બાજરી કારની તું ગોળી માર, કોઈ હર્ષે લઈ બંધાવશે નહીં અડધી રાતનો હીરો.
ના ના, હું લેતા આવું હેડ.
હા, લેતો આવજે હેડ, તું આવજે હેડ જ્યાં.
અને તું બહાર આય, હું આવું હેડ.
બાર આય જલ્દી હેડ, હું ઊભો બાર. એ હારું હેડ.
અલ્યા કોટી બાપુ નહીં પહેરી જુ કે ના પહેરી જુ? પાછળ પાવ ખોટું વેટા હ. અમે ઘરડું થયું એ પહેરી જ જવા દે ને.
એટલે યાર યાદકી તું તો કઈનો આવી યાર.
એટલે મોઢું ધોવું કે નહીં?
એટલે પેલો કૂતરો કઈનો લગવાયો થયો ઈ કણ.
એ નહીં હળવકા ઉપડે એ કણ.
લે હેડ હવે.
આમ ફોન આવ્યો તો?
ઓવ લે હેડ જે. હેડકી બિલ્લા હેડકી જલ્દી. હોય તો દાદા તો ઊંઘ્યા છે ને અમારી ઊંઘ ખરાબ કરે છે. દાદુ કીલી
ઓલે પણ શું યાર, આટલી બધી વાત થાય?
પણ દાદા તમે તો આ તો ખરી તાર એક તો
પણ આવું કરવાનું બીવરાવાના બાપુ?
નહીં બીવરા, કઈ ના જગાડું તો જાગતા નહીં તમે.
એટલે યાર તમે તો વાર કેટલી બધી કરો કેજો. કઈનો ફોન કર્યો તો તને?
પણ પેલો બિલ્લો તો ઉઠવો જુઓ,
અચોઈ ગયો રહ્યો.
આયો ને
એટલે આગળ આય કે આગળ આય કે યાર.
ના ના બાપુ, બહાલ આપણે ઠીક હી, આપણે તમારા આગળ કદી થયા જ નહીં, થવાના નહીં.
એટલે બાપુની વાત વાપરો, આગળ આવો.
ના ના, આપણે બરોબર છીએ પહાલ.
એટલે સમજાય કે રંગા, સમજાય કે ઓને સમજાય?
ઊભો રહેવા દો ને તમે. આપણે હતું હું કોઈ હેડજો કહેજો હવે.
હું શું કહું છું, એટલે યાર દાડે કોઈ પહોંચી વળાતું નહીં. જેટલું આપણે જેટલી જગ્યાએ ફરસ અને એક તો યાર આજબીન પોકાય યાર, બહેરણ નહીં પોકાતું યાર. પેલું બહેરું હજી મને હજી સપનામાં યાદ આવે છે.
જબર મારા હતા બાપુ તમારે,
એટલે બાપા હજી મને રાત દાડો યાદ આવે છે. શિખર ચીવું કઈ નહીં, શિખર રી કાઢી હતી મારા પર, આપણું તું કર્યું અને મને મારી જી.
પણ હડપલું મેં કર્યું જ નહીં બાપુ,
તો એમ એમ તને લોટો છોડો તો
મેં કશું કીધું જ નહીં ને,
કોક તો કર્યું છે રંગા, તમે કોક તો કર્યું છે.
કશું નતું કર્યું મેં તો એના.
અલા પૂછ આ બિલ્લો, અલા બિલ્લો આગળ હોય કે આગળ આય.
ના ના બાપુ, આપણે પહાલ થઈ ગઈએ, વાપરું છું.
બાપુ મરવા દો ને એના પહાલ. બોલો, આપણે તમે પેલા પ્લાનિંગ ની વાત કરતા હતા કો.
તું બિલ્લાને આગળ લાય તો મને ખબર પડે, મને પ્લાનિંગ કે તે ફાવે.
ના ના, પહાલ થઈ ગયું.
આવજે આવજે તું આગળ હેડ. એટલે હું ગાવ આઈકી યાર આગળ
એટલે યાર ઓફર તો નહીં યાર, શું કરવાનું કે છે?
એ બાપુ, વપરાય છે બધું, તમે ત્યાં બોલો.
પણ આગળ આ કે યાર,
આગળ આ હેડજે, આગળ આવજે તું.
આ તો યાર બાપુ કગરે કગરે કરે છે.
આવ્યો હેડો, બે હેડજે, બે સેટ બોય.
શું કરવાનું કે છે?
આપણે પ્લાનિંગ ની વાત કરજો હવે કરવા.
પણ આવી તર તો ના બેહાય.
હરખો બેસજે, હરખો બેસે તું.
આમ સાથી ફૂલાઈને રાખો તો મને આમ રાખવાનો જીવ થાય તમને.
ઊભો થાજે, ઊભો થા, ઊભો થા.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. એ એ ચૌદસ, આ કોટી કોની પહેરી હતી? હે
આ તો શિવડાઈ હમણે જ.
અલ્યા મારી ડોશી હું દસ દાડાથી ધમકાવું છું, મારી કોટી ચોઈ જી, કોટી ચોઈ જી, અને આ કોટી ચોઈ લાવ્યો તું કેજે.
આ તો મારા બૈલ આવી હતી
અરે તારી બહીએ ચોર છે ને તુંએ ચોર છે બોલ.
હમણે શિવડાઈ ચોકન ચોરી હશે.
અલ્યા રંગાન પૂછ, આ કોટી કોની છે? લાલ ટીક્કો કોનો છે? અલ્યા બાપુનો ટીક્કો છે, બાપુનો.
બાપુ તમારે પણ આ ટીક્કો બાપુ હંતાડી રાખે, મોહન જોડે રોજ જોવો, પણ હું કોઈ ભાઈ આવી હશે આજો કે હતી
એટલે એની બઈ શું લાવે તગારે? એટલે એક દાડ મારા ઘેર કોમે આવી હતી ને એમાં ચોરી જી બોલ.
ચોર હતા ભાઈ લ્યા.
કોઈ ચોર નહીં, મા ભાઈ ચોર નહીં કહેવાનું.
તો પછી લાયા તો હી.
આ તો હમણે શિવડાઈ જો નવી.
એટલે બાપુનું ખાવું ને બાપાને ઘેર જ ચોરી કરવાની? હે આ ચ્યા દાડ તમને પૈસા નહીં હાલતો લ્યા. અલ્યા અલ્યા મારી ડોશી ભાડશે ને તો મન કોદાર તને મારા ઘેર પહેવા નહીં દે.
ચાલે આઈ.
કોટી લાય તું, કોટી લાય.
તે લો અમે તો ઘેર હેડે લો, અમાર તો નહીં આબુ હંગાત.
તુજે કોને સમજાય લે હો, સમજાય.
બાપુ અને રિટાયર કર્યા જેવો તમે માનતા નહીં પણ
એટલે આ રિટાયર હું નહીં કરતો, એના ઘેર ખાવા પીવા કશું નહીં. અને હું કીધું પાંચ પચીસ રૂપિયા ભાડી, અને હું કીધું કોઈક પ્લાન કરે અને મને સમજાવ.
બાપુ કોટી તમે આવી જાણે લાયા હતા આના?
એટલે આ કોટી પીલી દાળ તને ખબર છે? તું એ ભૂલી ગયો?
પેલા આપણે પાટણ ગયા તા લીધી હતી એની કોટી હે?
હા એટલે એ ચૂ ગંધ મારે છે. લે એ ભિખારી પકડ હવે ફેર તું તાર તું રાસ ધોતો નહીં શું શિખર?
બાપુ ખાટી તૈડ કંધાય હું
લા ચીવી ઊણ મારે છે ઊણ. હા હા ધો ધોતો નહીં.
કોવાઈ જઈએ સે ખબર ના આવક નહીં. ના તો તમે ના દોડ તો જુઓ તમે.
વાત છોડ, હું શું કહું છું, હવે રાતનો ધંધાનું મેં વિચાર્યું છે, શું કરવું પડે?
બોલો બાપુ, આખો દાડી તો ગોમમાં ફરી ફરી ભીખ મંગાવો, રાતના તો કોકને કળ કરવા દો શાંતિથી તમે.
પૈસા નહીં કમાવા
બાપુ કમાવા નહીં, કમાવા નહીં.
પૈસા તો કમાવા છે,
તો પછી કોક હું કહું એમ કરો ને તાણ બાપા.
પૈસા તો કમાવા જ પડશે ને તાણે.
પગ દબાવો બાપુના પગ.
બાપુ આ તો બધું પગ પગ દબાણ અમાર ભાગવા ના આવે યાર.
એટલે યાર તમે યાર કોમ કરતે તમે બહુ પાછા પડો છો.
એટલે
ડોસી તો ઘરે યાર.
એટલે ડોશી હડા નહીં હાલતી એટલે ધાબા પર પડ્યો હોય યાર.
બાપુ મારા પૈસાની બહુ જરૂર હો, જલ્દી કરોડો.
બહુ જરૂર હોય તો પછી ટાઈમસર આવવું પડે.
આઈ ગયા વળી.
અભળ હવે મારી વાત ધોનથી.
બોલો
બજારમાં ચડ્ડી ચોર આયા છે.
ઈ વળી જવું
એ વળી કેવું આવે ચડ્ડી ચોર?
એટલે તમે શું વભળો તાણી, શું જોવો છો?
બાપુ એવું ટીવી તો નહીં આવતું તાણે.
એટલે બધું આવે છે ટીવી, તમને આવતું?
સારું હેડો કોલ હેડો તાણે.
એટલે આ બધે એટલે ઘેર ઘેર જઈને ચોરી કરી છે.
બાપુ ચોરીના ધંધા નહીં કરવા આપણે હો, ચોખ્ખી વાત નહીં યાર.
એટલે ઓને સમજાય, ઓને સમજાય.
એને નહીં ખબર પડતી.
એટલે પૈસા કમાવવું હોય તો બધું કરવું પડે ચમ.
પૈસા તો કમાવા હે તાણે.
તો પછી તને નહીં કરવાનું, બધા ધંધા ગમે તે કરવો પડે ચમ.
તો બાપુ આખો દાડી ભીખ મંગાવવાની ચોરી કરવાની યાર.
એટલે ભીખ માગવામાં તો આખો દાડ માર ખાઈને તો મરી જશે.
બાપુ ફોન ચોરાયેલો તમારો.
બાપુનો ફોન ના હાથ નહીં દડવાનો હો,
બાપુ ચોરાયેલો, વિશ્વાસ નહીં કરવાનો આનો તમારો.
લગારે વિશ્વાસ નહીં આવતો ઓના પર તમને તો.
ચોરી નતો કરતો એ તો ખોવાઈ જા.
બાપુ હંતાડતો તો ખીચામાં તમારો ફોન.
પણ તારે તો મારા ફોન નો અડવાન આવે છે.
એ દબાતો તો કેમો
હું શું કહું છું બોલો, શું કરું છું કહો.
હા બોલો બાપુ, પૈસા તો કમાવા જ પડશે ને તાણે.
એટલે પણ નોમ આપણું નહીં આવે યાર.
તો મોઢું તો દેખાય કે નહીં?
અલ્યા એટલે મોટા બોધ દેવાનો ચમ.
હારું હેડો ને હારું હેડો.
અને પોલીસ આપણા પર થોડી શક કરશે કોઈ. એ તો બજારમાં ચડ્ડી ચોર આવ્યા છે ને એને પર બધું જાહે, આપણા પર થોડું જાહે.
આમ પકડાઈ ગયા તો.
પછી એને પકડાય છે તું તો તાર તો કોઈ મોઢું બાંધવાની જરૂર નહીં, દેખાય નહીં અંધારામ તો.
કાળો એટલે ને બાપુ આયરો.
હા એટલે તું તો ચડ્ડી પહેરીને આવ્યો છે ને, તું ઘેર જઈને ચડ્ડી પહેરી જા.
બાપુ હવે ઘરે કોણ ચડ્ડી પહેરવા જાય? તમારા ઘરે બરે પડી તો હાલો.
એટલે મારા ઘરમાં ઘરેણા બરેણા પડે છે ને, તું હાથ તારો ચોખ્ખો નહીં પાછો. તમે હાથના ચોખા નહીં વાત કરો છો ને, બાપુ ઘેર જવું છે, ઘેર જઈને સોના મોના ચડ્ડી પહેરી આવો જો. ભાઈ ના જાતો નહીં ડોશી કોટી ભાડીને તમે ધોકો છોડશે પાછી.
એ તો તમારા ડોશી જોડે જઈને માગું.
કેમ કે દહ દાડાથી ગાલો ખાય છે મારા મુઠા નહીં,
બાપુ ચોર આયરો, ચોર. હ
હાથ મારું છે
કાઠી બાઠી જો હું
નહીં. મારા ઘેર તો ગત્તું ના જતો. એક થોડુંક કપડું ઓછું થયું ને તો હવે તાર પર પૈસા બધા કાપી લે પાછો.
માં ઘેર તો તાર ચડ્ડો નહીં તાણે.
દૂજે યાર
ઘેર જઈને ઘેર મોકલી દો ને, એને પહેરીને આવશે ભાઈ.
તો કહું તો શું કોઈ દસ ફેર કહેવાનું?
જા એટલે ઘેર હેડજે તું,
માર ઘેર તો હાલ મેલ પણ હાથનો ચોખ્ખો નથી.
ઘેર પહેરીને આય તું હેડ.
આ તો કોટી જોઈને ખબર પડી ચોર છે. આ તો
બાપુ આજની ચોરી નહીં કરતો, નેનો તો દાસનો ચોર આવ્યો, રખડી ખાતો જો તમે ચોઈ લાવ્યો ને પકડી.
શીખર. એટલે હું કીધું અઠ્ઠો ખટ્ટો છે ને, આ તો હા શીખર કેમ આવો છે? દૂજે પેલો મારા ઘેર વળી ના જાય પાછો.
ના જાય ના જાય હવે ના જાય રહ્યો,
એટલે હાથ મારું છે પાછો.
હાથ ના મારે રહ્યો હવે.
એટલે એટલે દહ દાડાથી કોટી ગોતતો તો હું તો, પણ ડોશી કે શિખર ચો જીત ખબર પડતી નહીં.
ધમકાય ખરી યાર તમે એને.
આ તો જોઈ તને ખબર પડી કે આ તો સોર છે.
પૂછ્યું તું મેં કે માં બઈ લાવી આવી કે
એટલે એની ભાઈ હું નાતરું લાવતી છે વાત કરે છે
તું રહીને બઈએ ખબર અમને કઈ નહીં એ.
તાણી. હું શું કહું છું,
બોલો
આ પ્લાન બહુ સક્સેસ છે પાછો.
કરશે તાને ચોરી કરવા,
એટલે પાવરફુલ છે. ચમ
પણ પગાર આલવો પડશે બાપુ હવે.
એટલે પૂરો પૂરો પગાર આલ દે વળી વાત કરી છે.
સારું હેડો,
ચાણ આવશે હીરો વળી તંગડી પહેરી.
આવશે આવશે હેડો હીરો હવે.
હમ
અને બાપુ પણ તમારે ચડ્ડી તો પહેરવી જ પડશે ને હવે.
એટલે બાપુ તંગડી ના પહેરાય યાર, ચમ સમજતો નહીં વાત નતું.
તો બાપુ એમણે તો કોઈ ના એકલા એકલા ચડ્ડી પહેરી તાણી
એટલે તમે તો મારા બાપ થવા માંગો છો યાર, થોડું ચાલતું છે કો.
તો પણ ચડ્ડી કે એમણે કહેવાય તાણી યાર.
વાતે તારી સાચી છે, ખોટી નહીં.
ચડ્ડી પડી તમારે
જા ડોશી હાલશે જાજે, નેચે જાજે, ડોશી હાલશે જા, હેડ પેલું હેડજે, ચડ્ડી જાજે.
એ રહી નીકળ હાજર
હો હો સી તે ખાલી બૂમ પાડજે કે મારી ચડ્ડી હાલજો મારું બાપુની. હો હા એ પાછો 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 તું ડોશી પાછો કોઈ અપલું બપલું ના કરતો, સ્વાદ ઓછી પાછો.
જવું હેડો. બીજું લાવવું
પેલી તો લોટો છોડે તો માર તો ડોશી ઢોકો છોડશે પાછી.
એમ તો ના કરું, મારી માં મારી માની સોગન બાપુ ના કરું બાપુ મસ્કરી હું મહિની
પેલો હાથ મારું છે ને તું સ્વાદવો છે, તું અપલું કરમ પાવ ભૂલ નહીં થતો. તારા વાદે થઈને મેં પેલી કન માર ખાધી તને યાદ છે ને? વાત કરે છે.
મારી માં મારા માં સમાન રે, હું મસ્કરી કરું એ નહીં
આ તમે તો ગોડામાં આવે છે, તમે તો ગોડ ભાડીને પેલા થઈ જશો. પા મસ્કરી ના કરતો, તને ચોખ્ખું કહું છું પાછો.
નહીં કરું.
અને જલ્દી આવજે તરત જ હો.
એ હા
લે તારે કોઈ હડપતું ના કરે, થારી વાત છે, નકર ડોશી ઓનો કાટ કાઢી નાખશે. જલ્દી આવે, થારી વાત છે. હમ કેમ ખાલી હાથ પાછો આવ્યો યાર?
બાપુ લોચા થયા એવું લાગે મને.
એટલે સીના લોચા તાર તો શીખર લોચા જ હોય બધી વાતે.
બાપુ મારી બોલતા રહી અંદર
એટલે તે બરોબર ખખડાય નહીં હોય યાર.
બરાબર નો અડો ખખડાયો જઈ,
તમારો કોમ નહીં બટા, અડો બરોબર નો ખખડાય.
પણ મારી જતા જતા જ નહીં રહ્યો
એટલે હારું બોલ કે હારું, મારે એકને એક ડોશી છે યાર.
તો તમે તને જુઓ તાણી કન જઈને જુઓ.
તમારો કોમ જ તમે એક ઠીક ઠીક કોઈ કોમ કરવા માંગતા નહીં મારું.
પણ મેં તો ખખડાયું પણ મારી બોલે જ નહીં અંદર.
આમ પેલો હાથ મારું આયો કે નહીં આયો પાછો?
એ તો આવશે પણ તમે તો જો હાલ હાલ જ આવજો પા.
હું પહેરીને આવું એક. હા હાલ જ આવું પાછો.
હું તો ઊંઘું છું એટલી કળા તાણી.
ખખડાતા નહીં, ખખડાવો તો કોક જાગે ને. જોર તો એટલું બધું આવે છે ને, બધી વાતે કોમ ચોર છે માર તો. જેટલા ભટકે એટલા કોમ ચોર ભટકાય છે, એકે મોણા હરખા મળતા નહીં. આ જો, આ જો, આ ચડ્ડો પહેરી નહીં આયા. ઉભો થા, ઉભો થા, ઉભો થા. પેલો મોને હું હમણાં સોડું બીજે હમણાં. ઉભો થા. આ જો, આ જો, આ ચડ્ડો પહેરીને બાપુ ના એટલે ખખડા કે તમને જોર આવે છે એમ કહો.
પણ નથી કાલ બુટી ઉઠતી તારી પણ.
એટલે તાર મુઠી કોને કહી દે? તાર મુઠી કોને કહી તું? હે, એટલે ડોશી છે મારી. ચાલ
અરે યાર બોલો,
એટલે ઉપર હેઠ. મારી ડોશી તે કાર મુઠી ચમ કીધી લે? કાર મુઠી ડોશી તે ચમ કીધી કે હેઠ?
નથી લાગતી નહીં પણ
તે કાર મુઠી ચમ કીધી ડોશી કે હેઠ?
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી.
હા,
બસ
ભૂલથી બોલતો ના મારી ડોશી, હું તો નકર કાપી નાખ્યો હોય હોય.
ઊંઘમાં બોલી ગયો તોય તો હું
વાત કરી છે. આમ આમ પેલા ફોન કર, આયા નહીં હજી.
પહેરીને આયા તમે ચડ્ડો ને. તમે ફોન કરો, મારામાં નંબર નહીં નો નીકળી ગયો.
એટલે આખો દાડો ગોઠો મારીને ફરો છો, તમ નંબર નહીં.
બેલેન્સ નહીં, બેલેન્સ નહીં.
મારા ફોન કર. પૈસા લઈ જશો ને બેલેન્સ કરાવતા નહીં.
હલો બિલ્લા તો હતો? હા તો જલ્દી આવી કે તાણી હોય.
એટલે કાળી ચૌદસ કે હેડકી નહીં કોઈ વાર કરવાની હોય તને.
આ બાપુ બોકા કરી જાય તાણ આટલા. આ હેડ જલ્દી કરજો હો. એ હા આવો. હલો બાપુ બડા પગે.
એટલે બળશે ધોકો ન તને, ધોકો છોડે તને. વાત કરી છે મારી ડોશી વિશે તો તાર લગારે ખોટું નહીં બોલવાનું. હું બીજું સહન કર્યો, ડોશી વિશે નહીં કરું પાછો. એટલે ફોન કર કે ચેટલા રહી યાર.
બાપુ આવો, ધીરજ તો રાખો યાર.
એટલે યાર મોડું થાય છે.
બાપુ જો નવો ચડ્ડો લાયો,
બતાય તો ખરી. હમે હમે
હજી હાલ જ સો રૂપિયા લઈને આવ્યો હું.
મારો નહીં,
એ ચોય તમારો હજી તો નવો લઈને હેડ્યો આવું હું.
તારો વિશ્વાસ ના થાય ભાઈ. તું તો હાથ મારું
બાપુ ચોર પટ્ટી એક નંબરનો.
તો
આ લો હેડો તાણ હવે.
લેહડો.
તમે પણ બંડી પહેરી સારું હતું બાપુ. આ કુર્તો ને બુર્તો હવે કાઢ દો હવે.
તમે તો બાપુને બધું લુગડા વગેરે નો કરી નાખશો બાપુને.
બાપુ સાચી વાત કહું, આયરો દિવસનો ડ્રેસ અને આયરો નાઇટનો ડ્રેસ. આપણે ચડ્ડી ને બંડી સેટિંગ થાય, ચડ્ડી બંડી.
લેહડો તો તો નીચેથી પહેલી હેડો
સારું હેડો તાને બિલ્લઈ.
હેડો લ્યા હેડો. કાળી ચૌદસ આગળ.
આ મારું પાંચસો પાટણ, હા.